Banaskantha માં વાવ થરાદમાં પરિસ્થિતિ અત્યારે પણ વિકટ છે. Gujarat First ની ટીમ અલગ અલગ વિસ્તારમાં જઈને રિપોર્ટિંગ કરી રહી છે. Gujarat First ની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી, જ્યાં વાવ થરાદમાં વાછરડા ગામમાં હજુ પણ પાણી યથાવત છે. 100થી વધારે ઘરો પાણીમાં ડૂબેલા જોવા મળ્યા. છેલ્લા 10 દિવસથી વાછરડા ગામમાં પાણી ભરાઈ રહ્યું છે. તંત્ર પણ વાછરડા ગામ સુધી પહોંચવામાં ઊણું ઉતર્યું. પાણી ભરાયેલ હોવાને કારણે લોકોને રોગચાળાનો ભય છે. હવે ઘરોમાં ભરાયેલું પાણી પણ કાળા રંગનું થઈ રહ્યું છે. સ્થાનિક લોકો પોતાની ઘરવખરી બચાવવા મથામણ કરે છે. ગાદલા અને ખાટલા લોકોએ મકાનની છત પર ચડાવ્યા. વરસાદી પાણી વચ્ચે સ્થાનિક લોકો અહીંયા રહેવા મજબૂર થયા. વરસાદી પાણીનો નિકાલ થાય તેવી લોકોની માંગ છે. સ્થાનિક લોકોએ પોતાની વ્યથા Gujarat First પર ઠાલવી. વાછરડા ગામની પરિસ્થિતિના આકાશી દ્રશ્યો સામે આવ્યા.
વ્યવસ્થા ચાય પણ કોઈ કરતું નથી. આવડું ગામ છે પણ અમારું પાણી છે ને આ ભરલ પડ્યું છે, પણ એક ખાળિયો પાણીનો નથી. ગામની સરપંચ ને કે કોઈ ગામનો વડીલો નથી કે પાણી નથી નિહરવાનું, ચાય નિકાલ જ ના થાય કે ભલે તમારા ઘર ભરલ પડ્યા હોય કે તમે ગમે મહિનો રહો બારે કે 10 દી રહો કે મહિનો રહો.
100થી 150 ઘર પાણીની અંદર છે. અમારા ઘરની અંદર કમર કમર સુધી પાણી છે. અત્યાર હજી સુધી કોઈ રાજકારણીઓ અમારી ઘરે આવીને અમારી કોઈ પણ મુલાકાત લીધી નહીં. સરપંચો કે આખા ગામની અમારા 100-150 ઘર છે એના કોઈ પણ મુલાકાત લીધી નહીં. અત્યારે કમર કમર સુધી ઘર સાફ બાફ કરવા જઈએ તો કાળા ગંદકી કાળા પાણીની અંદર જઈએ છીએ. અહીંથી હજી સુધી કોઈ અધિકારી આવીને પાણીનો નિકાલ કર્યો નહીં. 10 દિવસ થઈ ગયા. આ ગંદકીના લીધે તો 100% બીમારી થવાની છે. કાળું પાણી ગંદકું છે. અત્યારે અઠવાડિયાથી કે કમર સુધી પાણીની અંદર ફરાણા ઘરે સાફ સફાઈ કરવા માટે ગોદડા ઘર વાખરી બધી ખરાબ થઈ ગઈ. સાફ સફાઈ કરવા તો આવું નહીં, હજી સુધી કોઈ નિર્ણય નથી લીધો.
Banaskantha ની અંદર જે 2 દિવસ વરસાદ વરસ્યો, સમગ્ર Banaskantha ના વાવ, થરાદ અને સુઈગામની અંદર વિનાશ વેર્યો છે. Gujarat First ની ટીમ અત્યારે વાછરડા ગામે પહોંચી છે. સરકાર અને તંત્રને શરમ આવે એવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. 10-10 દિવસ થવા છતાં હજી એ જ પરિસ્થિતિ અત્યારે કેટલાક ગામોને જોવા મળી રહી છે. વાછરડા ગામની અંદર 100થી વધુ ઘરો હજી આ જ સ્થિતિમાં અત્યારે જોવા મળી રહ્યા છે. જે હજી કહી શકાય ઘૂંટણ સમા પાણી જે ઘરોની અંદર ભરાઈ રહ્યા છે, તેના કારણે કહી શકાય સરકાર અને તંત્રને શરમ લાગે એવા દ્રશ્યો છે. કારણ કે 10-10 દિવસ છતાં હજી સરકાર કે તંત્ર આ જગ્યાએ પહોંચીને પાણીનો નિકાલ માટે કોઈ વ્યવસ્થા નથી કરી, એ મોટી શરમજનક વાત છે. કારણ કે આ દ્રશ્યો વારંવાર એટલા માટે બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ અત્યારે કેટલા ઘરોની જે 100થી વધુ ઘરો જે છે એની આ અત્યારે આ જ પરિસ્થિતિ જોવા મળે છે. મહિલાઓ હોય, નાના બાળકો હોય કે પુરુષો હોય, આ ગામની અંદર અવર જવર કરવી બહુ મુશ્કેલ બની છે. સાથે સાથે કહી શકાય કે આ પાણી એટલું દુર્ગંધ મારી રહ્યું છે કે જે અમે અહીંયા ઊભા છીએ તો ઊભું નથી રહેવડાતું. આ પરિસ્થિતિ છે તો ગામ લોકો કઈ રીતે જીવતા છે એ પણ જોવાનું છે. કારણ કે આ તંત્ર છે, જે નઘોર તંત્ર છે, જેને શરમ નથી આવતી, પરંતુ આ દ્રશ્યો જોઈને જો શરમ આવે તો તાત્કાલિક વાહેડા ગામે પહોંચીને આ પાણીનો નિકાલ કરવો જોઈએ. આ દ્રશ્યો સતત એટલા માટે બતાવવા કે કારણ કે આ જે દ્રશ્યોની અંદર જે ઘૂંટણ સમાજે પાણી છે, સમગ્ર ગામના 100થી વધુ ઘરોમાં છે, તો તાત્કાલિક રીતે તંત્રએ જાગીને આ પાણીનો નિકાલ કરવો જોઈએ. સ્પર્શી વાઘેલા, Gujarat First, Thara.